હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શુક્રવારે બજાર નિફ્ટી લગભગ ચારસો પોઈન્ટ વધ્યું હતું અને આજે પણ બજાર ગિફ્ટ નિફ્ટી ચારસો પોઈન્ટ વધારા સાથે ટ્રેડ થઈ ગયું છે અને ગ્લોબલ સંકેતો જોરદાર છે. ડાઉ અમેરિકાનું શેરબજાર પણ બે ચાર દિવસમાં નવસો સાડી નવસો પોઈન્ટ વધ્યું છે. નિકાઈમાં પણ કાલે ચારસો પોઈન્ટની તેજી હતી અને બધું ટોપ લેવલમાં ચાલી રહ્યું છે. ડોલર ઈન્ડેક્સ પણ સોની સપાટી આસપાસ આવી ગયો છે અને ટ્રમ્પ સાહેબ નરમ અને બજાર ગરમ. સોમવારે બજારમાં રજા હતી અને આજે બજાર દમદાર ખુલી રહ્યું છે. હવે ગિફ્ટ નિફ્ટી ત્રેવીસ હજાર ત્રણસો ત્રણસો એંસી પોઈન્ટનો વધારો અને શુક્રવારે એફઆઈઆઈએ બે હજાર પાંચસો ને ઓગણીસ કરોડની વેચવાલી કરી હતી કેશમાં. ડીઆઈઆઈએ ત્રણ હજાર સાતસો ને ઓગણસાઠ કરોડની ખરીદારી કરી હતી કેશમાં. હવે એફઆઈઆઈએ સ્ટોક ફ્યુચરમાં પાંચ હજાર એકસો ને દસ કરોડ અને ઇન્ડેક્સ ફ્યુચરમાં બે હજાર ચારસો ને અઢાર કરોડની ખરીદારી કરી. એમણે કેશમાં વેચ્યું હતું પણ ઇન્ડેક્સ અને સ્ટોક ફ્યુચરમાં જોરદાર ખરીદી કરી છે. બજારમાં સંકેતો બહુ સારા છે અને ઓથી બજાર ઝડપી રિકવર પણ થઈ શકે છે જો ગ્લોબલ કોઈ મોટો ઇસ્યુ ન થાય તો. હવે કેટલાક શેરોની વાત કરવી છે, પણ એના પહેલાં કાલનો જે વીડિયો હતો એમાં એક મિત્રએ કોમેન્ટ કરી હતી કે કાકા, નવ, પચીસ અને એકોતેરમાં સમજણ ના પડી. મિત્રો, કહેવાનો મરમ એટલો હતો, કહેવાનો તાત્પર્ય એટલો હતો કે તમે એસઆઈપીમાં તમને પાંચ છ સાત વર્ષ શરૂઆતના તબક્કામાં રિટર્ન બહુ ઓછું આવતું તમને દેખાશે, લગભગ નવ ટકા આસપાસ. પરંતુ બીજા સાત વર્ષમાં તમને પચીસ ટકા આસપાસ રિટર્ન આવતું દેખાશે અને જો તમારે વીસ વર્ષની તમારી અવધિ હોય તો છેલ્લા સાત વર્ષમાં તમને સિત્તેર એંસી ટકા રિટર્ન આવતું તમારા પોર્ટફોલિયોમાં દેખાશે. આ કહેવાનો મતલબ છે, આ કમ્પાઉન્ડિંગનો પાવર છે અને આ રીતે બજાર કામ કરતું હોય. તમારી મૂડી એક વખત ભેગી થયા પછી એ મૂડી ગતિ કરવા મળે છે. શરૂઆતમાં તમારા પૈસા ધીમે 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 એકઠા થયા હોય. ધારો કે એસઆઈપીમાં તમારા લાખ, બે લાખ, ચાર લાખ, ચાર લાખ થયા પછી ચાર લાખ ઉપર ગ્રોથ થવા મળે છે. આઠ લાખ થયા પછી આઠ લાખની ઉપર ગ્રોથ થવા મળે. આ રીતે બજારમાં જોરદાર એસઆઈપીમાં લાંબા સમયમાં રિટર્ન મળે છે. પરંતુ એમાં એક મોટી એ મુશ્કેલી છે કે ઇન્ફ્લેશન, મોંઘવારી. મોંઘવારી પૈસાનું વેલ્યુ ખતમ કરી નાખે.
એ પણ આપણે ભેગું ને ભેગું સમજવું જોઈએ કે આજે તમે જે દસ લાખમાં કામ કરી શકો છો એ આવનાર આવનારા વર્ષોમાં એ કામ કરવા માટે તમારે પચાસ લાખ પણ ખર્ચવા પડે. એ પૈસાનું વેલ્યુ ઘટાડી દીધી છે મોંઘવારી. હવે ચલો આપણે શેરની વાત કરીએ કે ટાટા પાવર. અને એક બીજી થોડીક વાત કરી લઉં કે મિત્રો, એક મિત્રે કોમેન્ટ કરી હતી, તમે કોમેન્ટ જોઈ હોય તો, કે મારા ફાધરે ચાલીસ હજાર કે એંશી હજાર કે ચાલીસ હજારમાં જમીન લીધી હતી. આજે એના બે હજાર ચારમાં આજે એની વેલ્યુ એક કરોડ છે. એ લોકો ખૂબ ખુશ છે અને ખુશી તો હોય જ દરેકને કે એમને ફાધરે એમના માટે એક મોટી મિલકત મૂકી ગયા છે. એમ તમે પણ તમારા વારસદારો માટે જો એસઆઈપી ચાલુ કરો કે કોઈ સારા શેર લઈને પડ્યા રાખો તો એ લોકો તમારા માટે તમારું માન સન્માન અને તમારી યાદગીરી રહેશે. હવે બે ત્રણ શેરની વાત કરવી છે. એમાં પહેલો શેર છે ટાટા પાવર. આ કંપનીને ચાર હજાર કરોડનો ઓર્ડર મળ્યો છે અને એના પેટે કંપની પાવર સેક્ટરની કંપની છે, જોરદાર સ્ટ્રેન્થ રહેવાનો છે અને કંપનીમાં બુલિશ કેન્ડલો બની છે. આ કંપની તમે તમારા રડારમાં રાખી શકો છો. અને એના પછીની કંપની છે લોયડ એન્જિનિયરિંગ, અમારા પોર્ટફોલિયોની કંપની છે. આ કંપની ઓગણસાઠ ચોવીસ રૂપિયા આસપાસ ટ્રેડ થઈ રહી છે અને શુક્રવારે એમાં સાતથી આઠ ટકાનો વધારો હતો. અને એનું એક કારણ છે કે સત્તર એપ્રિલે એની બોર્ડ બેઠકમાં રાઇટ ઇસ્યુ માટે ચર્ચા થવાની છે, એટલે કે કંપની રાઇટ ઇસ્યુ લાવી રહી છે મિત્રો. અને આ કંપની આઠ બાર આઠ રૂપિયા બાર રૂપિયા ઉપર ચાલતી હતી બે વર્ષ પહેલાં. હવે એના પછી બે બીજી કંપની છે Ireda. Ireda આજે એના ત્રિમાસિક ઓકળા કે વાર્ષિક ઓકળા પેશ કરવાની છે, એટલે એના ઉપર તમે એના ઓકળા કેવા આવે છે એ જોઈ શકો છો તમારા પોર્ટફોલિયોમાં જો કંપનીના શેર હોય તો. અને મિત્રો, પાવર સેક્ટર, ખાસ પાવર સેક્ટરની વાત એ છે કે પાવરની ડિમાન્ડ હંમેશા માટે સતત રહેતી હોય છે અને ઇન્ડિયામાં એટલો વિશાળ દેશ છે, એટલી મોટી જનસંખ્યા છે કે પાવરની સપ્લાય અને પાવરની ખૂબ ડિમાન્ડ રહેશે. આવનારા સમયમાં ઓનાથી પણ ઉદ્યોગોનો વિકાસ થશે, વસ્તીની જરૂરિયાત ઊભી થશે, વસ્તીની લોકલ જરૂરિયાત ઊભી થશે. એટલે પાવર સેક્ટરની કંપનીઓમાં તમારા પોર્ટફોલિયોમાં જે હોલ્ડિંગ છે, તમારું વીસ પચીસ કંપનીમાં હોલ્ડિંગ છે, એમાં પાવર સેક્ટરની અને એમાં તો ખાસ જે આધુનિક પાવર સેક્ટરની એટલે કે સોલાર, આવી બધી કંપનીઓના એક બે સ્ટોક તો તમારા પોર્ટફોલિયોમાં સમાવેશ તમારે કરવો પડે. મિત્રો, સોની અને સોનું અને ચોદી ઐતિહાસિક સપાટીએ ટ્રેડ થઈ જાય છે, નવા હાઈ ઉપર હાઈ બનાવે છે અને બજારમાં એવી અફવા પણ ફેલાણી છે કે સોનું છપ્પન હજાર કે પચાસ હજાર, સાઠ હજાર પાછું આવી જશે. મિત્રો, આ બનવાના કોઈ સંજોગો મને દેખાતા નથી મારી મતે, મારી ગણતરી પ્રમાણે. પણ સોનું હજી પણ નવા હાઈ બનાવી શકે છે. એનું એક કારણ એ છે કે વિશ્વની ઘણી સેન્ટ્રલ બેન્કો, વિશ્વના ઘણા દેશો આજે પણ સોનામાં ખરીદી કરી રહ્યા છે અને ભારતમાં જે આપણે રિઝર્વ રાખતા હતા એ અઠ્યાસી ટકા રિઝર્વ આપણે ડોલર રાખતા હતા. આજે સરકારે નિર્ણય બદલી નાખ્યો છે અને પચાસ ટકા આસપાસ ડોલર રિઝર્વમાં રાખવાના અને બાકીનું સોનું રિઝર્વમાં લઈ લેવાનું. અને આપણી ભારતની સેન્ટ્રલ બેંક પણ છેલ્લા છ મહિનાથી સોનાની ખરીદી કરી રહી છે. આવી તો વિશ્વની કેટલી દેશો છે જે સોનાની ખરીદી કરી રહ્યા છે. સોનામાં ઘટવાના કોઈ સંકેતો મને દેખાતા નથી. અને બીજી વાત રહી, સારામાં સારું કોઈ રોકાણ હોય તો એ જમીનનું રોકાણ છે. પછી ગામડાની જમીન હોય, સિટીની જમીન હોય, પ્લોટ હોય. મિત્રો, પ્લોટમાં રોકાણ કરી શકાય, સારા બંગલામાં રોકાણ કરી શકાય, પણ એ જે ફ્લેટમાં હેટમાં જે રોકાણ છે એમાં મને ઓછું ફાવર પડે. હું તો મારા જે રિલેટિવો છે કે મારા જે ફ્રેન્ડ સર્કલ છે એમને કહું છું કે ભાઈ, તમે કાચો પ્લોટ લઈ લેજો, રહેવું હોય તો તમે ફ્લેટ ભાડે લેજો, પણ ફ્લેટમાં રોકાણ કરવામાં મને રસ નથી, એવું હું એમને સમજાવું છું. જમીનનો ટુકડો આપણા પાસે હોવો જોઈએ, આપણી માલિકીનો ટુકડો હોવો જોઈએ. ફ્લેટમાં જમીનના ટુકડાની કોઈ માલિકી હોતી નથી. તમારા માટે તો બરાબર છે, પણ આવનારા સમય અને આવનારી પેઢી માટે એમાં કશું એને મળશે નહીં, અમારા વિચારો છે. હવે શેરબજારની તમને વાત કરું કે મિત્રો, લાંબા ગાળે કેવો ભય આવ્યો, લોકોના પોર્ટફોલિયો સતત નેગેટિવ. મજબૂત માણસો હોય એ બજારમાં ટકી શકે. જેના પાસે મજબૂત વિચારસરણી છે કે આ બજાર તો ભલે મહિનો, બે મહિના, પાંચ મહિના, એક વર્ષ, બે વર્ષ ગબડ ગબડ હેડશે, પણ શેરબજારને ઉપર ગયા વગર છૂટકો નથી.
એનું કારણ છે કે ધારો કે આપણે એક કંપની પકડી લો, રિલાયન્સ. રિલાયન્સની સરકારના જે નિયમો છે, સરકારની જે નીતિ છે, એની સો ટકા અસર કરે. સરકાર કોઈ ફતવો બહાર પાડે, કોઈ નિયમ બહાર પાડે તો દરેક કંપનીની એની અસર થતી હોય છે. જીએસટી વધારતી હોય, એના નિયમોમાં ફારફેર થતા હોય, પરંતુ કંપની જે ગ્લોબલ કંપનીઓ, ગ્લોબલ એટલે કે વિશ્વ લેવલ સાથે જોડાય છે, એવી કંપનીઓમાં વધારે અસર થાય છે. પરંતુ જેનું ઉત્પાદન આપણા ભારતમાં થાય છે અને ભારતમાં એનું માર્કેટ છે, એવી નાની કંપનીઓમાં જો રોકાણ કર્યું હોય અને એ કંપની મોટી બને તો તમને સો ટકા લાભ મળી શકે છે. ચલો મિત્રો, આવતા વિડીયોમાં મળ્યું. Thank you, આભાર.